મા બાપ ચાર દીકરાને સંભાળી શકે, ગમે એમ કરીને ભણાવે, ગણાવે, મોટા કરે, પેટે પાટા બાંધીને. પણ કપાતરના ચાર દીકરા એક મા બાપને નથી સંભાળી શકતા હો. આ દુનિયાની હકીકત છે. કારણ કે ઓલી પારકી આવી જાય ને એટલે બધા હાવભાવ ફરી જાય. પારકી આવી જાય એટલે 25 વર્ષનો પ્રેમ ભૂલાઈ જાય. અને જેને જેને ધર્મ પત્નીનું કયું કર્યું છે ને, આ દુનિયામાં સુખી નથી થયો. 5 વર્ષનો પ્રેમ 25 વર્ષને ભૂલાવી દે એવી તાકાત છે. બોલો, તમે જો તમારા મા બાપનું અપમાન કરશો ને તો એની જીવાદોરી ટૂંકી થઈ જાય બાપ. એની 80 વર્ષ જીવવાની ઈચ્છા છે ને, તો 50 વર્ષમાં વિદાય લઈ લેશે કે આવી જિંદગી જીવી એના કરતા તો વયું જવું સારું બાપ. કારણ કે તમને જે પ્રેમ બાળપણમાં આપ્યો છે ને, ઈ પ્રેમ એને ગઢપણમાં પાછો જોતો છે હો.